આપણા છઠ્ઠા ઇમામ ફરમાવે છે કે જેને ચાર ચીજો મળી ગઈ તો સાથોસાથ બીજી ચાર ચીજો એને મળવાની છે, એ ચાર ચીજોથી મહેરૂમ નહીં રહે. એટલે આ ચાર બાબતો અને સામે બીજી ચાર બાબતોની દરમિયાન એક ખરો સંબંધ છે, એક ખરો રબ્ત છે. આ બંને ચીજો એકબીજાથી જોડાયેલી છે, એને ઇમામ બયાન કરે છે. સૌથી પહેલી ચીજ મૌલા ફરમાવે છે કે મન ઉતિય duaa લમ યુહરમિલ ઇજાબા. કોઈને duaની Tawfiq થાય તો પછી બની નથી શકતું કે એની duaa કબૂલ ના થાય, ઇજાબતથી એ મહેરૂમ નહીં રહેશે. duaa કરશો, duaa કબૂલ થશે. આ બંને ચીજો એકબીજાથી જોડાયેલી છે. હમણાં, પછી, બાદમાં, વહેલી, મોડી, જે માંગ્યું ઈ એના કરતા બહેતર, એની બદલીમાં કઈ સારી વસ્તુ અથવા કઈ ના મળે તો કયામતમાં આ duaa કરીને એના બદલામાં જે દરજ્જો, જે મકામ આખિરતમાં મળશે, બંદો એને જોઈને રાજી થશે. વમન ઉતિયલ istigfaar લમ યુહરમ તૌબા. કોઈને istigfaar કરવાની, માફી માંગવાની Tawfiq મળી તો પછી શક્ય નથી કે એની તૌબા કબૂલ ના થાય. અને ત્રીજી વાત, વમન ઉતિય shukr લમ યુહરમ ઝિયાદા. કોઈને shukr કરવાની Tawfiq મળી તો બની નથી શકતું એની નેમતમાં વધારો ના થાય. અને ચોથી ચીજ, વમન ઉતિય sabr લમ યુહરમિલ અજર. જેને sabરની Tawfiq મળી એ અજરો સવાબથી મહેરૂમ નહીં રહે. ઇન્સાનના વજૂદમાં જો sabr જેવી સિફત હોય ને તો યાદ રાખવું જોઈએ, અત્યારે હું જે કંઈ સહન કરું છું એનો અજર ખુદા પાસે મહેફૂઝ. એવું નથી હું sabr કરી લઉં અને ખતમ, ના, જેને sabરની Tawfiq મળી એનો અજર પણ ખુદાની બારગાહમાં છે, એ ક્યારે એનાથી મહેરૂમ નહીં થાય.